ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં જમીન કૌભાંડની તપાસ કરવા ધારાસભ્ય ચૈતર વસાવાએ માંગ ઉચ્ચારી. આદિવાસી વિસ્તારોમાં ચાલતા જમીન કૌભાંડ અંગે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરવામાં આવી. ચૈતર વસાવાએ આ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, સાથે ખનીજ ચોરી અટકાવવા પણ રજૂઆત કરાઈ. જો તેમની માંગ અંગે કાર્યવાહી નહીં કરવામાં આવે તો જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી. ચૈતર વસાવાએ મનસુખ વસાવા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા પર પણ પ્રહાર કર્યા.
માગણી કરી છે. આ શિડ્યુલ એરિયા છે તોતેર ડબલ એની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર રીતે સ્ટોન કોરી અને રેતીની લીજો ખોલી નાખી છે, કરસરો ચલાવી રહ્યા છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને રેતીઓના ઢગલા કર્યા છે. ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વગર, એન્વાયરમેન્ટ ક્લિયરન્સના સર્ટી વગર આટલું બધું ખુલ્લેઆમ ચાલે છે અને તંત્ર એકદમ કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. ભૂમાફિયાઓના કારણે, ભ્રષ્ટ અધિકારીઓના કારણે, એમના પાપના લીધે આજે નિર્દોષ લોકો મરી રહ્યા છે, ઘણા લોકો બીમારીઓનો સામનો કરી રહ્યા છે, ઢોર ડાકરે સિલિકાના પાણી પીને મરી રહ્યા છે અને દિન સાતમાં કાર્યવાહી નથી થતી તો અમે જનતા રેડ કરીશું અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે કરીશું.